હેલો ફ્રેન્ડ્સ, મોન્સૂન સિઝનમાં ગ્રીનરી જોઈને કેટલું સારું લાગે છે, આંખોને ઠંડક મળે છે અને સાથે જ ઘરમાં પ્લાન્ટ્સ લગાડવાની પણ ઈચ્છા થઈ જાય છે. પણ વાસ્તુ પ્રમાણે ઘરની કઈ દિશામાં પ્લાન્ટ્સ લગાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, ચલો જાણીએ. તો સૌપ્રથમ વાસ્તુ પ્રમાણે ઈસ્ટ, નોર્થ ઈસ્ટ અને સાઉથ ઈસ્ટ, આ ત્રણ ઝોન બેસ્ટ છે પ્લાન્ટ લગાડવા માટે. આ ઝોનમાં પ્લાન્ટ લગાડવાથી પોઝિટિવિટી આવે છે, ગ્રોથ પણ મળે છે અને સાથે જ પ્રોસ્પેરિટી પણ આવે છે. પણ ઘરની કઈ દિશામાં પ્લાન્ટ લગાડવાથી બચવું જોઈએ, અવોઇડ કરવું જોઈએ? તો ઘરની સાઉથ, સાઉથ વેસ્ટ અને વેસ્ટ દિશામાં તમારે પ્લાન્ટ ન લગાડવા જોઈએ. ત્યાં પ્લાન્ટ લગાડવાથી એનર્જી ઇમ્બેલેન્સ થઈ જાય છે અને રિલેશનશિપમાં થોડું તણાવ વધી જાય છે. તો આ દિશાઓમાં પ્લાન્ટ લગાવવાથી બચવું જોઈએ. તો હવે આ દિશાઓ કઈ રીતે સમજશો? તો તમારે એક તો કંપસ લેવાનું છે. જો કંપસ ન હોય તો બધા પાસે મોબાઈલ તો હોય છે, મોબાઈલમાં પણ કંપસ હોય છે, એને ખોલો. તમારે ઘરના મધ્ય ભાગમાં ઊભા રહેવાનું છે, સેન્ટર ઓફ the house. ત્યાં ઊભા રહીને 0 ડિગ્રી પર નોર્થ આવે એ રીતે કંપાસ અથવા મોબાઈલને પ્લેસ કરીને તમે તમારા ઘરની દિશાઓને નક્કી કરી શકો છો અને મેં કીધેલી એ દિશાઓમાં તમે પ્લાન્ટ્સ રાખી શકો છો અને સુખ, શાંતિને સમૃદ્ધિ મેળવી શકો છો. જતાં જતાં તમને એક ટીપ આપી દઉં. ઘરના નોર્થ ઝોનમાં પણ તમે એક પ્લાન્ટ લગાડી શકો છો, એ છે મની પ્લાન્ટ. અને એ પણ જો બ્લુ કલરના વાસમાં તમે મની પ્લાન્ટ લગાડો છો તો તમારા કરિયરમાં તમને ચોક્કસ ગ્રોથ મળી શકે છે. તો આવી ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે ફોલો કરો મિડ ડે ગુજરાતી અને રિયલ સ્ટેટ ઓફ રિયલ એસ્ટેટને.